સત શ્રી અકાલ વાલા મિત્રોને, હું આવી ગયો છું આજે ભાઈ ગુરુ નાનક સાહેબના જન્મોત્સવની ઉજવણી આપણા રંગીલા રાજકોટમાં મેઇન સ્થળ એવું ગુરુદ્વારા આપણે આવી ગયા છીએ. ગુરુદ્વારા દુઃખ નિવારણ સાહેબ રેસકોર્સ આપણે આવી ગયા છીએ અત્યારે, જે લાઈફ બિલ્ડિંગની બરોબર પાછળ આવેલું છે રિંગ રોડ પર. તો આપણે ત્યાં જોઈએ ત્યાં આજે શું પ્રોસેસન છે, દર્શન કરશું, તમને પણ ઘરે બેઠા દર્શન કરાવશું, કીર્તનનો આનંદ મેળવજો અને આપણે ત્યાંના જે સ્વયંસેવકો છે એમની જોડે પણ વાત કરશું. અને હા, તમે આ વિડીયો કયા જિલ્લામાંથી જુઓ છો એ ખાસ કરીને કોમેન્ટ કરજો. સત શ્રી અકાલ લખતા જાજો, જય ગુરુદેવ લખતા જાજો. અંદર જઈએ અને આપણે વાત કરીએ, ચાલો. અને હા વાલા મિત્રો, ગુરુદ્વારામાં ગુરુ નાનક સાહેબનો આજે જન્મોત્સવ છે, તો lungerprasad અવિરત અતૂટપણે ચાલુ હોય છે. સવાર બપોર સાંજ જ્યારે પણ ભાવિક સંગતો આવતી હોય છે, ભાવિક ભક્તો આવતા હોય છે સાહેબ, એના માટે સરસ મજાનો લંગર પ્રસાદની સેવા ચાલુ હોય છે, કીર્તનની સેવા ચાલુ હોય છે. તો આપણે અંદર જઈશું, તમને આ બધી સેવા હું આજના વ્લોગમાં બતાવીશ. તમે આ વ્લોગ કયા જિલ્લામાંથી જુઓ છો ખાસ કોમેન્ટ કરજો અને જય ગુરુદેવ સત શ્રી અકાલ લખતા જાજો. ચાલો આવી જાઓ. તો આપણી સાથે ત્યાંના સ્વયંસેવકો અને સંચાલકોને આપણે મળીએ અને પૂરી માહિતી મેળવીએ. આવી જાઓ. સત શ્રી અકાલ પાજી, સત શ્રી અકાલ વીરજી, કેમ છો?
મજામાં. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.
વાહેગુરુજી ફતેહ. અમારા દર્શકોને થોડીક માહિતી આપો કે આજના પ્રોસેસન વિશે. ગુરુ સાહેબનો આજે સરસ મજાનો જન્મોત્સવ છે, એ પણ આપણા રંગીલા રાજકોટમાં, અને ગુરુદ્વારે આટલી બધી સંગત ભેગી થઈ છે, lungerprasad ચાલુ છે, કીર્તન ચાલુ છે, તો એના વિશે થોડીક અમારા દર્શકોને માહિતી આપો.
હા, પહેલાં તો ખૂબ ખૂબ આભાર, આપ અહીં પધાર્યા અને સમય કાઢીને આ ગુરુદ્વારાના દર્શન કર્યા. ગુરુ નાનક દેવજીનો પાંચસો છપ્પનમો જન્મોત્સવ આપણે ગુરુપુરબ કહીએ છીએ અને એટલા જૂના વખતથી તેઓ વિશ્વની ચાલીને એમણે પરિક્રમા કરી, હજારો કિલોમીટર જે અત્યારે ગાડીથી પણ ન કપાય, અને એકતાનો સમાનતાનો સંદેશ આપ્યો. સૌથી પહેલો એમનો સંદેશ છે નામ જપના, એટલે કે ઈશ્વરનું નામનું સ્મરણ કરીએ, નામ જપીએ.
સ્મરણ કરીએ,
બીજું છે કીર્ત કરના, એટલે કે ભાઈ કોઈ કામ કારોબાર કરીએ, કોઈ નોકરી કરીએ, કોઈ ઉપર આર્થિક રીતે આશ્રિત ન રહીએ કે ભાઈ અચાનક સંસાર છોડીને આમ હિમાલયમાં જતા રહ્યા કે એ બધી પ્રવૃત્તિ ન કરીએ. અને ત્રીજું છે વંડ છકના, વેચીને ખાઓ. નામ જપના, કીર્ત કરના, વંડ છકના, એ ત્રણ ગુરુ નાનક દેવજીના મુખ્ય સિદ્ધાંત છે.
બરાબર.
અને બીજું એમણે મોટું એ કામ કર્યું કે જે તે વખતે સ્ત્રીઓને નીચ દ્રષ્ટિએ જોવામાં આવતો, ભાઈ પુરુષ ઊંચા અને સ્ત્રીને એ એ સમયગાળામાં એવો થઈ ગયા અને એમણે એ દિશામાં બહુ ખૂબ કામ કર્યું, સમાનતાનું કામ કર્યું. બીજું કે શૂદ્રોને ઉચ્ચ જ્ઞાતિ વચ્ચેનો ભેદ ત્યારે બહુ હતો, એ એમણે દૂર કર્યો, એ એરિયામાં એમણે બહુ કામ કર્યું.
હમ
અહીં રાજકોટમાં ગુરુદ્વારા દુઃખ નિવારણ સાહેબ, આ ગુરુદ્વારા અમુક વર્ષોથી ચાલે છે, લગભગ દસક વર્ષથી કે વધારે, રેસકોર્સ રિંગ રોડ rajkot ઉપર.
હમ હમ બરાબર.
અને રવિવારે તો પ્રોગ્રામ થાય જ છે અને અઠવાડિયાના લગભગ દરરોજ સોમથી શનિ સવારે અને રવિવાર સાંજે પ્રોગ્રામ થાય છે.
હમ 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 હમ
ગુરુવાણીનું શબદ કીર્તન, કથા કીર્તન અને લંગર પ્રસાદની સેવા અહીં અવિરત ચાલુ છે. જે ગુરુવાણીનું મુખ્ય સ્વરૂપ છે ગુરુ ગ્રંથ સાહેબ ચૌદસો ત્રીસ અંગમાં લખાયેલા છે, જે જેને અમે શીખ પંથમાં ગુરુ માનીએ છીએ, ગુરુ ગ્રંથ સાહેબ.
હમ હમ બરાબર
તે આખા ગુરુ ગ્રંથ સાહેબ રાગ અને તાલ સંગીતમાં નિબદ્ધ લખાયેલા છે.
બરાબર.
કોઈ પણ એનું વાંચન કરવામાં આવે તો કોઈ પણ રાગમાં વાંચન કરવામાં આવે તો એ પરંપરા મુજબ અહીંયા શબદ કીર્તન આપણી પરંપરા સાચવતા સાચવતા અહીંયા ભજનનું ગાયન થાય છે. દરેક રાજકોટના લોકો અને આજુબાજુના લોકો, જે જે લોકો સુધી મારો સંદેશ જાય છે, બધાને નમ્ર વિનંતી છે, આપને જ્યારે પણ સમય મળે, ખાસ કરીને રવિવારે સાતથી નવ અહીંયા આપ આવો અને શબદ કીર્તન ભજનનો આનંદ લ્યો. લંગર પ્રસાદ પણ અવિરત હર હંમેશ સંગત માટે તથા બહારના એવા લોકો માટે કે જેઓ જરૂરિયાતમંદ હોય, બહાર આવે છે અમુક લોકો, એમને લંગર પ્રસાદ આપવામાં આવે છે.
લંગર પ્રસાદનો આનંદ
અને ખાસ કરીને કોરોના વખતે હજારો ટિફિન અહીંથી બનાવવામાં આવતા. ગુરુદ્વારાની સંસ્થા તથા રાજકોટની અમુક બીજી સંસ્થાઓ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળને બધા હળીમળીને અહીં મોટું રસોડું ચાલતું અને હજારો ટિફિન જતા. એ વખતથી એક હળદર એટલે કે ઇમ્યુનિટી બૂસ્ટર જે આખા વર્લ્ડમાં ત્યારે જાતું કુરિયર દ્વારા, એ હજુ પણ મળે છે. ઇમ્યુનિટી વધારવા માટે આપ આવીને અહીંથી લઈ શકો.
લઈ જઈ શકો છો.
અને તેલ ખાસ કરીને ગરડા લોકો માટે, કોઈ દુખાવા હોય કે છાતીમાં કફ ભરાઈ ગયા હોય, એ અહીંયા બહુ નજીવી કિંમતે મળે છે. એના માટે પણ આપ અમારો સંપર્ક કરી શકો. અને કોઈ પણ વ્યક્તિ અહીંયા આવીને કોઈ પણ પ્રકારની સેવા કરી શકે. જનરલી લોકોને ખ્યાલ ના હોય ગુરુદ્વારાનું શીખનું કલ્ચર શું છે, કારણ કે અહીંયા અમે અલ્પ સંખ્યામાં છીએ, ખૂબ ઓછા પરિવારો રાજકોટમાં શીખ છીએ.
હમ
કોઈ પણ વ્યક્તિ આવી શકે, ગુરુદ્વારામાં માથું ટેકી ભજન કીર્તનનો આનંદ લઈ શકે, લંગર પ્રસાદનો લાભ લઈ શકે. અને સેવા કરવાની ઈચ્છા થાય કે ભાઈ મારે લંગરમાં સેવા કરવી છે કે બીજું કે સફાઈ કે ત્રીજું, કોઈ પણમાં આવી કોઈ પણ વ્યક્તિ લાભ લઈ શકે.
બરાબર છે.
ખૂબ ખૂબ આભાર. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.
ખાલસા વાહેગુરુજી દી ફતેહ. તો ખાલસા વાહેગુરુજી દી ફતેહ.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.
મિત્રો, આપણી સાથે શેરુભાઈ શમશેરજી જોડાઈ ગયા છે. થોડુંક તમારો હમણાં મને કિસ્સો જે વાત કરતા હતા એ મારા દર્શકો સુધી પહોંચાડવાનો આપણે પ્રયાસ કરીએ, તો એ થોડુંક જણાવો.
અ, ખાસ વાત એ કરવી છે કે ગુરુદ્વારા છે એ ખાલી શીખ ધર્મ માટે નથી. એ એની ખૂબસૂરતી એ છે કે કોઈ પણ ધર્મ, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ વ્યક્તિ ત્યાં આવી શકે કોઈ પણ ભેદભાવ વગર. અને ખાલી રાજકોટના ગુરુદ્વારામાં નહીં, વિશ્વના તમે કોઈ પણ ગુરુદ્વારામાં જાઓ ત્યાં તમને કોઈ તમારો ધર્મ નહીં પૂછે, તમને કોઈ તમારી જાતિ નહીં પૂછે, તમને કોઈ, તમે સ્ત્રી છો, પુરુષ છો, બાળક છો, તમે કોઈ તકલીફમાં છો, તમારે મદદ લેવી છે કે મદદ આપવી છે, ગુરુદ્વારા હંમેશા ચોવીસ કલાક ખુલ્લા છે. આપણે ભૂતકાળમાં પણ ઘણા બધા પ્રસંગે એવું જોયું છે કે પૂર આવ્યા હોય કે ભૂકંપ આવ્યો હોય કે કંઈ પણ પ્રોબ્લેમ થયો હોય તો ઓલવેઝ સેવામાં હાજર હોય છે.
ઓલવેઝ ફર્સ્ટ હોય સેવામાં.
મારો એક કિસ્સો કહું, અમે ડીલરોને લઈને દુબઈ અને આબુધાબી ટ્રીપમાં ગયા, બે પાંચ વર્ષ પહેલાંનો કિસ્સો છે, અને મોડું થઈ ગયું અમને, રિટર્ન થતા હતા આબુધાબીથી. એટલે મેં ગુરુદ્વારામાં ફોન કર્યો, દુબઈના ગુરુદ્વારામાં, કે ભાઈ અમને મોડું થયું છે, અમને lungerprasad મળશે?
હમ
તો જે ટ્રસ્ટીએ ફોન ઉપાડ્યો એ મારી પર નારાજ થઈ ગયા કે गुरुद्वारे में फ़ोन करते हो और पूछते हो लंगर मिलेगा? वो गुरुद्वारे में चौबीस घंटे लंगर चालू होता है, आओ लंगर छको, आपकी इच्छा हो आप सेवा करो, पैसों से सेवा करो, श्रम से सेवा करो, आपको जो ठीक लगे करो, पर आओ यहाँ lungerprasad લો.
લંગર તો ચાલુ રહેતા હે.
એટલે આ સંદેશો છે ગુરુ નાનક સાહેબનો.
અને આમનો પર્સનલ એક્સપિરિયન્સ છે એ બી અહીંયા નહીં મિત્રો, વિદેશમાં પણ આટલું માન છે. તો તમે તો સાહેબ, આપણે તો રંગીલા રાજકોટમાં રહી છીએ ને આપણા ઘર આંગણે ગંગાજી વહે ને એવી આપને આ સુવિધા છે. તો ચોક્કસથી દર રવિવારે ફેમિલી સાથે કીર્તનનો આનંદ લ્યો, લંગર પ્રસાદનો આનંદ લ્યો. સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, ટાઈમિંગ દેખાય છે, તો જરૂરથી મુલાકાત કરજો. ફરી મળીશું ક્યાંક નવી જગ્યાએ નવી મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ. અને હા વાલા મિત્રો, ગુરુજીના દ્વાર તો સર્વે માટે હંમેશ માટે ઓપન જ રહેતા હોય છે. જેમ આપણે સ્કૂલના વિશે માહિતી મેળવી એમ તમે પણ તમારી સ્કૂલના બાળકોને, સ્કૂલ છે, કોલેજ છે, કોઈ એવી ઓર્ગેનાઇઝેશન છે જે ગુરુદ્વારે તમે દર્શન કરવા લઈ આવો, બાળકોને એની ઇન્ફોર્મેશન મળશે અને આપણી આજની પેઢીને જે આપણા ઇતિહાસની નોલેજ મળશે. બીજું ગુરુના આશીર્વાદ મળી જશે ને તો સાહેબ બેડો પાર થઈ જશે. તો વધુને વધુ આ વિડીયોને શેર કરજો. કયા જિલ્લામાંથી આ વીડિયો જોવો છો ખાસ લખજો. જય ગુરુદેવ લખતા જાજો, સત શ્રી અકાલ લખતા જાજો. આવજો.